ઓહો, કટર મારી મારીને મારું આખું ટ્રેક્ટર બગડી ગયું. કટરમાં ને કટરમાં તો ચેટલી શેપટ મોખાઈ ગયો, શરદી ને બરદી થઈ ગઈ છે. મારી વારું જોજો, આ ટ્રેક્ટર વગર સાધન વગર કોઈ નહીં ભાઈ હો. ગમે તે છે પણ આપણને સાધન આપણે બે જણા ભેગા થઈ અને કેટલું કમાવાનું. ટ્રેક્ટરને ખવડાવું પીવડાવું છું જેવું તગારા જેવું રહે છે એ મારે ખાઈ પી અને આમાં તગારા જેવું જ થવું છે. હવે હારી ના હોય તો કોક બનાય કે ડોશીના કે આમાં આજ બનાવ ને કાલ બનાવ, ઈમાનીમાં તો શરદી એ મારી વધતી થઈ અને આમ લબાકા લબાકા મારે છે. પણ હારું કોક તો બનાવવું જ પડશે. તો ના હોય તો જલેબી બનાવ. આ જલેબી બનાવ તો પાછું મજા ના આવે, એ પાછી શરદી કઈ નાખે કે હારું જલેબી બનાવ ને તો પાછું મારા ડોશી બેના પાછી શરદી એ થઈ જાય. અને ખમણમાં તો પાછી પેલી ઝેણી ઝેણી દોણાવાળી કાળી કાળી આવે ને એ પચક પચક થાય કે મને હારું આમ તેમ થઈ જાય પાછું. હા, હારું ટોઠા બનાવ તો ટોઠામાં તો હારું 1 કિલોમાં તો પાછું જેટલું બધું લાવવું પડે, જેટલું લાવવું પડે ને એમાં કોઈ વાત જ અલગ નહીં. હારું હા, યાદ આવ્યું ભગુભાના, યાદ આવી. ગોટા બનાવ, ગોટા. એક તો તમે જોજો તો આટલા બનાવી છે ને ચોયના ચોય ફોર જાય. ગોટા જ બનાવવા દે. મરચો, ડુંગળી અને આ બધું ભેગું કરીને આદુ ને મરચો બધું ભેગું લહોટી અને પસા સપા સપ સપા સપ મેલી અને પસા ખાવ. તમે જો અમે તો હારા ગોટા જ બનાવવા પડશે. હવે ગોટા બનાવવા છે ને સારું મોઢામાંથી તો ધાર પડી જાય, પણ એના બધા લેટવા એવા હોમો હોમો તાકી રહે ને તે હાલો એના સોના મોના મારે બનાવવા તો પડશે જ. કોઈને સુંગત ના જાય, પણ હુંગત જાય ને એવું તો આડો પડદો જ મારજો કે હુંગત ઘરના બાદ જવી જ ના જો. લાય વેટ કરવી નહીં, આમાં મને બધું લઈ આવવા દે.
હારું ડોશી પિયોરજી છે ને ખાવાનું શું બનાવવાનું? કોઈ ખાવાની એકલા માટે રોધવાનો કંટાળો આવે છે મન તો. ચૂલા જઈને દેવતા તો હળગાવા દે, બીજું કોઈ નહીં ખાવ તો આ શિયાળાનો તાપ તો ખરેખર ઠંડીનો બેહું શિયાળાનો હારું શિયાળાની ઋતુ ચાલે છે. આ ડોશી ઘેર નહીં પણ એકલા માટે હું રોધું? કોક સારો પ્રોગ્રામ તો કરું હોય, ચૂલા તો આ બધે કોક પ્રોગ્રામ તો કરું, દેવતા બેવતા હળગાવું ને કોક પ્રોગ્રામ કરું, કોક કરી એકલાને ખાવાય કરવું તો પડશે કે મારે. દેવતા હળગત છે, ખાલી એપરો મોરવાનો હમે.
જલ્દી જલ્દી બજારમાં જાઓ અને ગોટાન, કોથમીર, મેથીન, હા બધું જ લઈને આવી જવું છે. જલ્દી જઈને લઈ આવજે. આ શિયાળાની ઋતુ ચાલે છે ને હારી, ઓહો હું ઠંડી પડે છે, હું ઠંડી પડે છે. ગરમ ખોરાક તો કોક કરવો જ પડશે.
એટલે વાતમાં કોને બખાડા કરતું કરતું જાય છે હવેથી? ઓહો, આ તો ભગાવતા રાખે ભગા. અલ્યા તો ઉપડ્યા, ઓમ ના આવો, ઓમ ના આવો.
એ પાછા રે કોક વળી ના હોય ના ડખલા કરશે.
બોલા ઓમ તો આવો લગી, ઓમ ઓમ થયા તો આવો.
અલે શેઠાભાઈ, મારા બહાર જવું છે એટલે.
તો ઉપડ્યા.
અલ્યા શેઠાભાઈ, હમણાં ના હોય ના ખેલા વચ્ચે પાછું વાળીએ લફાડો કરશે. નક્કી ગામમાં જવું છે, મરચું અને મીઠું ને એવું લેવા જવું છે.
એવું છે? એવું છે?
ઓવા.
પણ મારે લે ભગાભાઈ, મારી વાત તો હોભળો કોક.
બોલો કે બોલો.
મારે ડોશી પિયોર જાય છે, હું શું એકલો.
ઓવા.
હવે મારે હું તારનો વિચાર વિચાર કરું છું કે આ શિયાળાની ઠંડી પડે છે તે સારું હું બનાવું ખાવાનું હું.
મને એવું લાગે છે કે શેઠો ભાઈ એટલા છે ને હું એટલો છું, બરાબર? અમે મારે એટલા ખર્ચવા પડે ના કરતા શેઠો ભાઈ અડધો ભાગ આલશે. શેઠાભાઈ, આજે તો મને એવી મુમેન્ટ થઈ હતી ને ત્યાં 200-300 રૂપિયા હો વપરાઈ જતા, પણ કીધું મેથી લઈ આવું, કોથમીર, પછી લીલું લસણ, આ બધું લઈ આવીને મેથીના ગોટા એવા બનાવે છે ને તે હા હા હા, એટલું મને તો મુમેન્ટ આવી ગયું છે ને તે આખા બધા એટલો ખાઈ દઉં. પણ તમે સારું કર્યું, તમે મળી ગયા તે વળી આપણે બે જણા પ્રોગ્રામ કરી દઈએ.
ઓહો ભગા, ગોટા વાપર્યા છે એમ? અરે ગોટા ખાવાથી તારું આ ચોથી જેલું શું શું ના હમું થાય.
અલ્યા શેધાભાઈ, તમે જોજો તો ખરા, ચોટી ગયેલું હે ને, એ ગોટા ખાઈને જેમ ગોટો ફૂલાની એમ મારું મોઢું ફૂલ છે.
ઓહો, આને ગોટા જબર વાપર્યા છે, પણ મને પૂછવા તો દે, આરે મને ગોટા ખવડાવે છે કે નહીં ખવડાવતો? મારો રોધવાની એ મજૂરી બચી જાય. અલે ભગાભાઈ,
બોલો શેધાભાઈ.
મારો ભાગ કરશો ગોટો?
શેધાભાઈ, જો બધો હું ખર્ચો કરું, કોથમીર હું લાવું, મરચો હું લાવું અને આ બધા હું ખર્ચો કરું અને હવા હું કરું. ખાલી ખોટું મને ખાવાનું મન થયું એટલે હું એટલો ખાઉં, હું કોઈનો ભાગ કરતો જ નહીં.
ભગા, એવો કોઈ અમે જોતો નહીં, અમે તમને ઘણું ખવડાયેલું છે પાછું, એવું ના સમજતા કે અમે નહીં ખવડાયું.
હા,
અને એ કોઈ હું તારું મફતનું ખાવા ફરતો નહીં લે, ચોટી ગયેલા ભાગ આલે હું જે આવશે.
અલ્યા શેધાભાઈ, જે દાડા ખાવાનું હોય એ દાડા પાછા તમે મોઢા મારી મારીને કયો આ બધું, તો એ દાડા મને કેવું તું, હું તને એ દાડા જ ભાગ આલી દો.
તારે હું તો મફત હોજ્યું તે તું એમ કે કે ગોટો હું બનાવું, ડુંગળી હું લાવું અને હું જ ખાઉં. હું ભાગ આલે તને.
તારા સારું ભાગ આલજે, હું આવું છું લઈને બધું યાદ દે. લાવો પૈસા.
એટલે હું શું કઉ છું તમને, તમે લેતા હોય તો હોય આવીને ખર્ચો જે થયો છે ભાગ આલું છું હું.
ના પૈસા લાવો, ના રે ના, પૈસા લાવો, હું લેતા આવું બધો સામાન અને આપણે બે ભેગા બે બનાવીએ. લાવો પૈસા.
આ ચોટી ગયેલો રહ્યો ને, પૈસા લીધા વગર ખસે જ નહીં. હારું ઉભા રહો, હું લઈને આવું પૈસા ઘરમાંથી.
લેતા આવો, હું ભોજ છું આયકણ.
હમ લે ચોટી તો જો, લે ચોટી ગયેલા, આ 500 ની નોટ પાછો આવીને હિસાબ આલજે મને.
હા, હવે એક દાડોમાં ભાગ આલ્યો, એમાં 500 રૂપિયા આલી છે, એમાં પાછું ભાગ માગે જાડીએ.
અને હો ભર, આમાં મારા ઘેર કોઈ દાડો ભાગ આલ્યો વગર ખાવા ના બેસતો પાછો.
હા,
જા હાલાય આમાં.
મોડું થઈ ગયું જબરજસ્ત, કેટલી રાત પડી જઈ જો તો ખરા, કેટલી રાત પડી જઈ. આ મારે તો બનાવવાની મોડું થશે.
હા, અલગ રસ્તો તમારે એટલોનો નહીં, કૂતરો કઈ નાખ્યો.
હો હા જબરાબા, ગોટા ખાવાનું મન થઈ ગયું એટલે ગોટાનું બેસન લઈ આવ્યો.
હા, પ્રોગ્રામ છે એમ?
ઓહો, બેસન નહીં દેખાતું? જો બેસન છે, પછી ડુંગળી લાવ્યો છું, મરચો લાવ્યો છું.
બેસન લાવે. હા હા
આ શિયાળાની સિઝનમાં જબરાબા મરચો ના ગોટા બનાવવાના એટલે બનાવવાના. તમારે જેમ ભેગું નહીં કરતો હું તો. આ ખાવાનું અને હવાજ કરવાના શિયાળો છે તો નહીં જોતો ઉનાળો કર ચોમાસું હતો.
હા, ભગા બનાવ બનાવ બનાવ, ગોટા બનાવો અને રૂપાળા બનાવીને અસલ ખો, અને હમણાં ટાઈમ મળે તો ઓટો મારીએ અમારે જેવા.
ના રે ના જબરાબા, અમને ગોટો તો તમને એક ગોટો પણ ના ચખાડું, કારણ કે રાત જેવી રાત લીધી એટલે હું ગોટો તો કોઈને ચખાડવા માંગતો જ નહીં. તમે આવો કે ના આવો.
ઓહો, ભગો ગોટા બનાવે, પણ અમે ગોટા તો એના ગોટા તો ખાવા જ છે. સેવો ગોટા એને ખાય વાળું ના હોય ને કદી મદી ગોટો બનાવે એમાં બે આમાં આવીને હેડે જવાય કે ઘર આગળ અમારા. કોનજીભાઈને આમાં ફોન બોન કરવા દે, કોઈ બાજુમાં તો કોઈ હુંગ બુંગ જેવું આવે માં. હેલો કોનજીભાઈ, હેલો કોનજીભાઈ, શું થયું? શું કરો છો? બેઠા છો એમ? કોઈ શરદી બરદી થઈ છે કે બાજુમાં જોવા તો ખરા, કોઈ ઊંઘ બૂંઘ આવે કે નહીં તમને? એટલે બાજુમાં યાર કોઈ ખારું સંભળાયું મને, નાક સાફ કરીને જોવા શું ગંધ બુગંધ આવતી હશે. હા કોનજીભાઈ, ભગો મારા ઘેર આવીને જ્યો તે મને ગોટવાનું આમંત્રણ આલ્યું, તમને કોઈ કીધું જ નહીં ભગાઈ બાજુ? હેલો, ભગાઈ મને ઘેરથી ને હાર્યો ને એટલે મને ગોટવાનું આયોજન કરે કે ભગો તે મને ગોટા ખાવાનું આમંત્રણ આલ્યું અને તમને ભગો બાજુમાં છે તો કોઈ કીધું જ નહીં. સારું હેલો, ગોટા ખાવા આવો ભગાને ઘેર, નકર રહી જો હમણી એમની એમ ઠંડી પર શરદી જોમી જા ખાલી ખોટી. આવો ખાવા હોય તો ગોટા ઈ સારું ફટફટ આવો ને, કોઈ નહીં બધા આ તો ભગવાન બધા ભેળા થા તો બસ પટી જા. આ તો તમને કીધું મેં.
હું સુગંધી આવે છે, હું સુગંધી આવે છે. જો મેથી નાખી, લોટ નાખ્યો અને મરચો એ સમારી દીધો. જો મરચો એ સમારી દીધો, હું સુગંધી આવે. આમાં પાછું પેલું છે તો ગયો પાછો, હું એકદમ બનાવી બનાવી કરું. પછી દા જારો લેવા જોઈ નહીં રહ્યો કે હું થયું પછી પેલા બારીઓ બારીઓ વાગજે તો મેક બહાર જતી ના રહે, નોય હાલના ના પેલા એક લે તો પેલા મેક આવી જાય બધી.
લે લાયો આ ઝારો.
લાયા ને?
ઓહો.
હારું હારું, તમારે હજુ જે કોઈ કણ પાછું કોઈ વાઈ ના જાય પાછું શેઠાભાઈ. હો, તેલ વેરું પડશે. ઉભા રહો.
અરે લોટ તો જબ્બર બોધ હતો.
હા,
લોટ તો જબ્બર બોધ.
અરે શેઠાભાઈ તો જુઓ તો ખરા,
આમાં આવડે તો સાબા ગોટા.
બધા કોઈ આવડી આવડી ના છે, ભગવાનના ઘેરથી શીખે તો કોક આવે છે.
અરે ભગાભાઈ વાની અસર લાવજો, ગોટા મસ્ત બનાવો, ઊભો ઊભો મજા નહીં આવતો.
એ વાત સાચી હો તમારી કેવી.
એ ઉભા મને ઊભો એ થોડો થોડો લવડાવું.
લાવો લાવજો.
લાવ.
હા,
બીજું કોઈ લાવવાનું?
ના, બીજું કશું લાવવા નહીં અમારે.
ખરખો રાખવાનો.
અરે ખટકો ખટકો તમે જોવા તો ખરા, આ તો હોળો બનાવી દીધો. આ તો મેં તો
ભગા હું લોટ બોધ તો જબ્બર ભાવે.
આ તો જેટલા રહોડા થાય ને ગામમાં ત્યાં ભગુભાનું જ રહોડું હોય.
ના હો, મસ્ત બનાવે છે.
તમારે આ તો કોઈ નહીં, હજાર હજાર માણસોના રહોડા બનાવે છે.
હું તો સર ભાયા નહીં તમને.
હા, નહીં પાડે? આજ જોજે તમે, આજ ભગુભાના હાથના ગોટા ખાલી જોજે. જો આવો આમ લોટ બંધાય. જોયો?
મેં તો આ લોટ ભરી લાવવા માંડ્યો તો ગોટા તો હું વાત થા હતા ને. તો ખટકો કર, હું પેલું ગોટા ઉતારવાનું લાવું.
હા, લેતા આવો.
લે.
હા.
આ ખટકો રાખો થોડો.
અને હું કહું તો વરાળ જવી ના જોવે. તું ભગુભાનો ગોટો ખાજે તો ખાવ તું આમ દોડી દોડીને ખાઈ, દોડી દોડીને ખાઈ. જો ગોટો એ આમ ના ખાય. બધી મેં લઈ લેવા નહીં પાછા ગોટા નહીં ખો પાછા તમે. મેં લીધામાં લીધામાં તો ગોટો નહીં ભાવા પાછા તમે. અને બહાર સુગંધ આવત જાય નહીં પાછી હો રાખજો, નકર પેલા લેટવા ચેડી ચેડી આવશે.
આ ખેતરમાં જી આવ્યો રાતમાં ભૂંડાએ તો નકરું રોશન રોશન કરી નાખ્યું રાતમાં. હવે જતા ત્યાં હથિયાર બથિયાર જે ચોરો મોટો ધોકો લઈને જવું પડે. અત્યારે ભૂંડેનો વિવેલી બીવેલી હોય ને તે મારવા આવો હમી થઈ જાય. હવે શું કરું, મારે તો જવું પડશે. હાલ કોક ગંધાતું નહીં, હારી સુંઘત ચોકથી આવતી નહીં લાગતી. હારી સુંઘત હારી મસ્ત ના આવે, કેવી મસ્ત ના આવે તો આમ ગોટોની સુંઘત આવે એવું જ લાગે. હવે આટલામાં તો અંધારામાં તો કોણ ગોટા બનાવતું હોય? આ ભગુબાના ઘેરથી જ લાગે આવે સુંઘત. મને જવા દે ઈકન કે ચેવી હું બનાવવાનું હું નહીં, મને ઈકન જઈને ખબર પડશે કે ભગુબા ભજ્જોનો પ્રોગ્રામ રાખ્યો હો કે એકલો હશે હો. મને જોયા બાદે ખરો, પેલા મને જવા દે.
કાનજીભાઈ, તમે ફોન કરતા અંગે તમે ફોન ઉપાડી લીધો હોય એક.
હમ. એટલે મને ખબર પડે કે જબરો બા દારો કોઈ ઈમડીમાં આમાં અંધારો થયો, ઈમડીમાં કોઈ ફોન કરે ને કોઈ કોમ પડ્યું હોય તો જ બાજુ ઉપાડવું પડે કે રાતના ટાઈમે તો.
હા કાનજીભાઈ, બાજુ ભગાઈ મને આમંત્રણ આલ્યું તું અને તમને આમંત્રણ ના આલ્યું, એટલે મારે તમને ફોન કરીને એમાં કહેવું પડ્યું.
બોલો. હા. હા. હારું હું
અને ભગવાને કોઈ બોલેલા ખરા? રીરો તો ખરો કોઈ?
ના કતી નહીં ને.
તો તન મને ઘેર ભગો કઈ જ્યાં કે ગોટા બનાવીએ અને તમને ચમ ના કીધું તાર?
મને ગોટા બનાવે ભગાઈ મને નહીં કીધું,
આમાં તમારા પર ફોન બંધ કોઈ આવ્યો તો?
કશી આવ્યું નહીં.
તો મને ભગો ઘેર કહેવા આવ્યો તો કે ગોટા બનાવવાના. કાનજીભાઈ, લોટ લઈ જાઓ, ભલે હું કે મરચાં લઈ જાઓ, ડુંગળી લઈ જાઓ, આ ગોટા બનાવવાનું તો એનો ચમકાવીને એનો પગ તો કોઈ પગ ઉપર તો હું જોઈને નવાઈ લાજી મને તે આ ભગો આટલું બધું ચેમ હેડ.
આપણે તો જો જીવનમાં ગોટો ના બને ને એવી રીતના જ એના બોલતા હતા. આમ આપણને ના હોય ને રીસ ચડે એવું બોલતા હતા.
હા, તો ભગો ઊંચા અવાજે ને આપણને દાદા ઘરેથી અમે કોઈ દાડો ગોટો ના ખાતી એ રીતના કહેતો હતો. તમે ખાલી મારો સાથ આલો, રોજ જોઈએ આપણે શું ગોટો ખાય.
મને રીત તો ચડી જ છે તે ભગાન ગોટો ખાવા દેવો જ નહીં.
ના, મને રીત તો સહજ તમને કંકુતરી આલી, મને ના કીધું ભગાઈ મારું માણો તો તમે ખાલી ટેકો આલો, હું આખા ગોમને લઈ જાઉં અને આખા ગોમ પાણી હોય ને ભાગમાં આપવા જ દેવું નહીં ગોટો.
એ બરોબર.
હું ગોટોની મહેક આવે, હું મહેક આવે. હા, જબરુબા ને ચોકન હેડે જબરુબા.
તો તમે તો ઉપડ્યા છે.
અમે આ ભૂંડોનું રખવાડું કરવા જતે હવે ઘેર હેડ્યા. હું તો ઘેર ભૂંડોનું રખવાડું કરવા જતે હવે ઘેર હેડ્યો. અને તમે તો આમ ઉપાડી ભગુબાના ઘેર.
ભગાભાઈને આમંત્રણ આલ્યું ગોટા ખાવાનું, તો તમને નહીં કીધું?
હા, હું તો ભૂંડોનું રખવાડું જતો તો મને તો એવું કોઈ કીધું નહીં કે આપણા ઘેર ગોટોનો પ્રોગ્રામ રાખે હ.
અરે ભગો આખા ગોમમાં ઘેર ઘેર બોલાવા તો તું હેતરમાં આખો દારો પર આખા ગોમના આમંત્રણ આલું તને ના લે આવું બને. બધાને કીધું આ તું હેતરામ હેતરામ પર હું ખબર હોય હે કીધું તને બોલાવો જ છે ખાવા.
એવું હે?
ઓહો, અને જબલું બબલું લઈ લે, ભરી લાવવાનો ઘણ બનાવે આખા ગોમને ચાલે એટલો.
લે હાલો તાન.
લેરો મોડું કરે કે હેડજો.
વાના બે કરતા પેલો મરચો લેતા જાય અને જોતા તે કોઈ આયા ના હોય.
હું જોતા હોય લે ભગુબા.
ઓય, મરચો બરચો લઈને આય.
કાનજીભાઈ, હું શું ગંદી આવે?
હા, સુગંધી જબરજસ્ત આવે ભાઈ, કોણ બનાવે? હા, જબરજસ્ત કોક બનાવે, સુગંધ જબરજસ્ત આવે.
ભગુભાઈ બનાવતા છે, પણ હોભળો કે જેવું આમંત્રણ આવ્યું ને એવું ખાજો પાછા.
પણ હા, ખાવાનું તો ના આવે લારી એક.
ઢીલા જ નહીં રહું ને.
ઓહો, ભગાભાઈની તો વાત જ ના થાય, ભગાભાઈની વાત ના થાય, એનું ગોટાની વાત ના થાય. જોવા જબડા જોવા ખાલી.
ભગાભાઈની વાત ના થાય ને, આખા ગામમાં શું ગતિ આવે ભગાભાઈના ગોટોની.
અરે આપણે આયા તો નગર હું ભગાભાઈ તમારો ગોટો, વાહ વાહ, તમારો ગોટાની તો વાત ના થાય યાર.
કાનજીભાઈ
ઓહો, આ બગલો નથી ને આખા ગોમમાં ભૂંચી વળ્યો હોય. આ ગોટવાની મેક મેક તો આખું ગોમ છૂટ્યું હોય ને. અમે એવા એવા માણસો હોય આયા છે તે ગોટવાના તો રખવાયા છે. અમે ભગાને મારા હાકા એક તો અમે ભેગો થવા દે મને, અમે વય હાલ જવા દે.
જોયું, ખાલી જબરાના તો ખાલી મી ખાલી બેસન જ બતાવી તું અને આ તો આખી ટુકડી લઈને આવી ગયા છે. ઓહો, હવે શું કરવાનું અમારે તો?
ભગુભા, હું તમારા ગોટા, હું ગોટા, મને ગોટો ચખાડો તો ખરા.
છોટા ભાઈ ના તો ચાખોમાં આયા તો સબ માર થોડું ના તો ભાઈ ચાખો ચાખો ભગુબાના કોટા કોક દાડો ઓર્ડર આલશો મને.
ભગુભા ચાખે ને
હા, ચાખો ચાખો.
ઓલા બોકાવાના છે બધાને. હવે ચાખવાનું હોય, ઓમ ના લેવાનું હોય.
ચાખે છીએ ભાઈ, ચાલ હવે.
ચાખવા તો લેવા પડે કે.
બગલા ભૂંચી વળ્યો, તું ભૂંચી વળ્યો. આ હોય.
ખાતા લે અમારે.
શેઠાભાઈ, મેં તો કોઈને કીધું નહીં, ખાલી જબરો ભાઈ એટલા મને રસ્તામાં ભેગા થયા હતા કે ભગા હું લઈને જાય, કે મારા મુઠે એવું બોલાઈ ગયું કે ગોટોનું બેસન લઈને જાઉં. મેં કોઈ કોઈને ઓર્ડર નહીં આલીને આવ્યો હું.
આ ચાખવા લીધો ગોટો, ચાખવા લીધો. આરે હા, આ તો ખોબે ખોબે લઈ ગયા બધું. આમાં હું તારું કપાળ ખાય ચોટી ગયેલા.
જબરજસ્ત ગોટા બન્યા. આ લ્યો ને, આ લ્યો આમંત્રણ. જાજુ બીજા લ્યા નાખી બધું ગયા.
આ તો ભગાભાઈના ગોટા હોય, ભગુભાઈ જોતો કારીગર નહીં પાછા.
ના જોર ગોટો ને
જોર કારીગર તો
જબરજસ્ત ગોટા બનાવ્યા.
તેમને આમ જાતા ખોલે તાવ.
આખા મલકમાં ઈવન બોલાવે ગોટા બનાવવાનું.
ભગાભાઈ થોડા ચાખવા દઈએ તા.
હા, ચાખો ચાખો ચાખો.
આ ભાઈ છે, તમે હાથ કરાવે ચાખવા નહીં દેતા.
અરે બોકાવાના છે ભાઈ.
ચાખવા લાગી યાર અમે ભગાભાઈના ગોટા.
ભગવાન, અમે ચાખવા લઈએ પાછા. આ તો ચાખવા તો લેવા પડે કે.
લ્યા મારા જો તો ખોબે ને ખોબે લઈ ગયા, ટોકર ભરેલું લઈને જા તો. હા, ચાખ્યામાં ચાખ્યામાં તો આ તો બધું શાક ખાલી કરી નાખ્યું. હું કરું એનું, હું ન કરું? હું મોમેન્ટ આવી હતી, હું મોમેન્ટ આવી હતી ગોટો ખાવાનું, પણ આ રખવાયા ચોથી આયા ને તે મારા ગોટો ખાવાનો ના મેલ્યો. આ જો તો ખરા, 4 ગોટામાં મેલ્યા, 4 કિલો માની. હું કહેવાનું, હું મોમેન્ટ મને આવી હતી.
ભગલા જો આખા દાડાનો પૂછ્યો, હું ડોશી બહાર જઈ છે પિયોર, અને આ તારા ગોટોના ભેગો ભાગ કર્યો, પણ ગોટો હું ભાગું એવો નહીં પાછો. આજ મારે જે ખર્ચો ભાગમાં આવ્યો છે મને આલી દેજે પાછો.
આ બે પડ્યા એ ખાઈ જા, ન કરવાના આવશે તો એ લઈ જા.
હું તો તાને આલ્યા તા કે તાને લીયો, તારા માં તાકાત છે લેવાની. હવે પતી ગયું, ઘરે મેં પતી ગયું. આ 200 ગ્રામ ગોટા રહ્યા, 200 ગ્રામમાં તો રૂપિયા 500 ની નોટ આલી અમુય આખી.
હા ભાઈ, આ બે ગોટા પડ્યા એ ખાઈ અને આ બધું જે છે ને સાફ કરવાનું કરો, ન કરો મધ્ય તમે રહો. શું કીધું? અને તમે એમ કે પૈસા લેતા પૈસા લેતા, તમારા કરતા તો પૈસા મી વધારે વાપર્યા છે. આ બે ગોટા ખાઈ અને આ બધું સાફ કરી અને આ ધોઈ નાખવાનું કરો. હેડો. બીમારીમાં તો મેં ગોટોય ખાધું.
હજી હું ગોટો ખાધો નહીં, આયો ગોટો ખાવા હજી.
અરે ચા ખાધો દે મને.
હજી હું આવ્યો, હું હાથ ગાલ્યો મોય.
હા, ચા ખાધો દે.
બગાડો ખાલી થોડો ચાખવા લઈ જઈએ. થોડો ચાખીએ. બનાવવાના જબરાબા તો ખાલી ભગાભાઈને જ ઓર્ડર અલાય, મને તો એટલે ખબર પડે. હું ગોટા બનાવ્યા તો આપણે ચાખવા લીધા તે ખબર પડી ને કહું ખબર પડે.
તો ગોટાની મેઠાશ તો જોવો તમે.
જબરજસ્ત.
આ ભગાભાઈને એમનો ઓર્ડર નહીં આવતા બધા હાવ.
અરે ગોટા ચેવા ફૂલ્યા, મોટા મોટા ના ભાઈ.
આ તો એને એટલા માટે બનાવ્યા હોય કે એટલે આપણે બનાવ્યા ને કે આપણે આ તો ચાખવામાં આપણે એને જતા રહે ને કયો ઓર્ડર મોટો હોય ને તો આપણે ચાલી નહોતી યાર. ભગાબા, હા ભગાબા, આપણો અમે તારા અમે જીયા તમે ચખાડ્યા ને તો સારું કરીએ મસ્ત. તમારો ગોટા ફર્સ્ટ નંબરમાં કોઈ ઓર્ડર હશે ને તો તમારે ચાલીશું.
ભગાભાઈને જ ઓર્ડર આલાય યાર. ગોટા એટલા મેઠાશ વાળા ગોટા હતા તે આપણે તો દિલ ખુશ કરી નાખ્યું ભગાભાઈનું.
મસ્ત ગોટા યાર, એને ચખાડે ગોટા. હા, તેમ તો બનાવી ખો તો અમે આ ચાખ્યા કરવા થઈ ગયા.
હવ બનાવતા ને તો બને ખો.
જેટલા બનાવો એટલા બનાવો, અમે આ ચાખીને હેડ્યા.
આ 500 ની નોટ મુએ આલી હતી. હવે હું શું ખાવાનું મારે?
અલ્યા ભાઈ, અડધો મરચો તું લઈ જા ને અડધો હું લઈ જજે. બાજુ તો આ બે જણા ખાવાનું બીજું કરીએ. બસ તમે લેવી જોઈએ.